સમગ્ર ભૂમંડળ પર રાજ કરનાર રાજર્ષિ ભરતને ત્રીજા જન્મમાં ભગવાનની પ્રાપ્તિ થઈ શા માટે, એ મિત્રો આજે આપણે જાણવાના છે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, એવું કહેવાય છે કે જ્યાં સુધી આપણને આપણા પોતાના જ સ્વજનો અને મિત્રો અવગણના નથી કરતા ત્યાં સુધી આપણે મોહ અને માયામાં ફસાયા જ કરીએ છીએ અને એ જ મોહ માયા આપણને ભગવત પ્રાપ્તિથી અને મોક્ષથી દૂર લઈ જાય છે. પરંતુ આપણે આ છોડી શકતા નથી. જો આપણને સમાજ તરછોડે તો જ આપણે આ માર્ગ તરફ વળી શકીએ છીએ, પરંતુ એમાં પણ નિરાશા સૌથી વધારે વ્યાપ્ત થતી જોવા મળે છે અને એટલા માટે જ આજ સમાજમાં નિરાશા અને દુઃખી વ્યક્તિઓ પોતાના શરીરને સમાપ્ત કરતા જોવા મળે છે. પરંતુ એ શરીર સમાપ્ત થાય છે, પરંતુ એની સૂક્ષ્મ યાત્રા સમાપ્ત નથી થતી, પરંતુ ઓર જટિલ બની જાય છે. તો આપણો મનુષ્ય જન્મ લેવાનો ઉદ્દેશ્ય એક જ છે કે આપણે આ જ જન્મમાં ભગવત પ્રાપ્તિ કરી લેવી અને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈ જવું, ફરી માતાના ગર્ભમાં વાસ ન કરવો પડે, એના માટે આપણે આજથી જાગૃત થઈ જવું જોઈએ. તો મિત્રો, રાજા ભરત માટે પણ આવું જ કંઈક થયું હતું અને એમણે ત્રણ જન્મ સુધી રાહ જોવી પડી હતી. આજ રાજર્ષિ ભરતને બીજો જન્મ હરણ યોનિમાં મળ્યો, કારણ કે એમણે આગલા જન્મમાં હરણ પ્રત્યે મોહ થઈ ગયો હતો. હરણના બચ્ચાને બચાવી અને પછી એના પ્રેમમાં પડી ગયા હતા, એટલે કે એની દેખભાળ કરવી, એની સંભાળ લેવી અને આખો દિવસ હરણનું જ ચિંતન કર્યા કરતા હતા, જેથી કરીને એમનો બીજો જન્મ છે એ હરણ યોનિમાં થયો અને ત્યાર પછી ત્રીજા જન્મમાં બ્રાહ્મણ યોનિમાં આવી અને જડ ભરતના નામે પ્રસિદ્ધ થયા. આ કથા ખૂબ જ જાણીતી છે અને બધાએ જ સાંભળેલી હશે, કેમ કે આ જન્મમાં એમણે મૌન વ્રત ધારણ કર્યું હતું, એટલે કે એ કોઈને કશું કહેતા જ ન હતા, ન તો કર્મના બંધનમાં બંધાવાની કોશિશ કરતા હતા. તો એના કારણે એમને ત્રીજા જન્મમાં ભગવત પ્રાપ્તિ થઈ. ઋષભદેવજીના સો પુત્રોમાંથી નવ પુત્રો નવ દ્વીપોના અધિપતિ થયા કે જે ભારત વર્ષની ચારે બાજુ સ્થિત છે, અને એક્યાસી પુત્રો કર્મકાંડના રચયિતા અગ્નિહોત્રી અર્થાત કર્મ માર્ગના પ્રવર્તક બ્રાહ્મણ થયા.
બાકીના નવ પરમાર્થ તત્વના પ્રચારક મહાન ભાગ્યશાળી એવા સંન્યાસી થયા. તેઓ દિગંબર સંન્યાસી હતા અને આત્મવિદ્યામાં પારંગત હતા. તેમના નામ છે કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, આવિર્હોત્ર, દ્રુમિલ, ચમસ અને ગર્ભાજન. આમને જ નવ યોગેશ્વર કહેવામાં આવ્યા છે. આ બધા મહાત્માઓ આ જળ ચેતનાત્મક સમગ્ર વિશ્વને ભગવાનનું જ સ્વરૂપ માનતા હતા અને તેને પોતાનાથી અલગ જોતા જ ન હતા. અર્થાત સર્વત્ર એક પરમાત્માનું જ તેમને દર્શન થતું હતું. આ પ્રમાણે સર્વત્ર આત્મભાવ રાખી અને એક પરમાત્માનું જ વિશ્વ બ્રહ્માંડમાં દર્શન કરતા રહી સર્વત્ર વિચરણ કરતા હતા. તેમની ગતિ ત્રિલોકમાં વિના રોકટોક સર્વત્ર હતી. તેઓ દેવતાઓ, ગંધર્વો, યક્ષો, મનુષ્યો, કિન્નરો ઉપરાંત નાગલોક વગેરે કોઈ પણ સ્થળમાં સ્વચ્છંદ વિચરણ કરતા હતા. આ સિવાય તેઓ બીજા પણ મુનિઓ, ચારણો, ભૂતપતિઓ, વિદ્યાધરો, બ્રાહ્મણો અને ગાયોના સ્થાનોમાં પણ અબાધિતપણે વિચરણ કરતા હતા. એકવાર તે નવ યોગેશ્વરો વિચરણ કરતા કરતા નિમિ રાજાના યજ્ઞમાં સ્વાભાવિક રીતે જઈ પહોંચ્યા. ત્યાં અજનાભ ખંડમાં મહાત્મા નિમિ મોટા મોટા ઋષિઓ દ્વારા યજ્ઞ કરાવી રહ્યા હતા. આ અજનાભ ખંડ એટલે કયો ખંડ? મિત્રો, આજ અજનાભ ખંડ છે એ આપણો ભારત વર્ષ છે. એમનું પહેલું નામ હતું અજનાભ ખંડ અને ત્યાર પછી રાજા ભરતના નામ પરથી ભારત નામ પડ્યું. આ પરમ ભાગવત મહાનુભાવો કે જેઓ પોતાના તેજથી સૂર્ય જેવા પ્રકાશિત થઈ રહ્યા હતા તે યોગેશ્વરોને જોઈ અને યજ્ઞ કરાવનાર નિમિ રાજા પ્રગટ રૂપે અગ્નિદેવ, ઋત્વિજ વગેરે બ્રાહ્મણો બધાએ ઊભા થઈ તેમનું સ્વાગત કર્યું. નિમિ રાજાએ તે નવ યોગેશ્વરોને ભગવાન નારાયણના જ સ્વરૂપ જાણી અને અતિ પ્રસન્નતાપૂર્વક તેમને ઉચિત આસન આપ્યા અને વિધિપૂર્વક તેમનું પૂજન કર્યું. તે બધા યોગેશ્વરો પોતાની કાંતિથી સાક્ષાત બ્રહ્માજીના માનસ પુત્ર સનકાદિ જેવા પ્રકાશિત થઈ રહ્યા હતા. નિમિ રાજાએ વિનયપૂર્વક પ્રણામ કરી અને અત્યંત પ્રેમથી તેમને પ્રશ્ન પૂછ્યો. નિમિ રાજાએ પૂછ્યું કે હું આપ સર્વેને સાક્ષાત ભગવાન મધુસૂદનના પાર્ષદો જ માનું છું. ભગવાન વિષ્ણુના સેવક સમગ્ર લોકોને પવિત્ર કરવા માટે જ વિચરણ કરતા રહે છે. આ મનુષ્ય જીવન પ્રાણીઓ માટે ખૂબ જ દુર્લભ છે અને ક્ષણભંગુર પણ છે. તેમાં પણ ભગવાનના પ્રિય ભક્તોનો દર્શન લાભ પ્રાપ્ત થાય તે તો વિશેષ દુર્લભ છે. તેથી હે ત્રિલોક પાવન મહાત્માઓ, હું આપ સર્વેને પરમ કલ્યાણ સંબંધી પ્રશ્ન પૂછું છું, કારણ કે આ સંસારમાં અડધા ક્ષણનો પણ સત્સંગ મનુષ્યને માટે શ્રેષ્ઠ ખજાનો છે.
જો આપ મને યોગ્ય અધિકારી માનતા હો તો કૃપા કરી અને ભાગવત ધર્મના સંબંધમાં જણાવો. ભાગવત ધર્મથી પ્રસન્ન થઈ અને અજન્મા પ્રભુ પોતાના શરણાગત ભક્તને સ્વયં પોતાની જાતનું પણ દાન આપી દે છે. અને મિત્રો, આ વાત કરી રહ્યા છે નારદજી. કોને કહી રહ્યા છે? તો કે વસુદેવજીને. નારદજી અને વસુદેવનો સંવાદ છે અને એમાં નારદજી આ પ્રમાણે નવ યોગેશ્વરોની વાત કરી રહ્યા છે. નારદજી કહે છે કે વસુદેવજી, આ પ્રમાણે તે મહાત્મા યોગેશ્વરોને નિમિ રાજાએ પ્રશ્ન કર્યો ત્યારે તેમના પ્રશ્નનો આદર કરી અને તે સભામાં બેઠેલા સદસ્યો, ઋત્વિજો અને રાજાને જવાબ આપે છે. આ શું જવાબ છે મિત્રો, આપણે અવશ્ય જાણશું. એના માટે આવતીકાલ સુધી તમારે રાહ જોવી પડશે. તો મળીએ આપણે કાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.